હું નરેન્દ્રભાઈ રાઠોડ રાજકોટથી. મિત્રો, આજે ખૂબ દુઃખની લાગણી સાથે આજે મારે આ video બનાવવો પડે છે, કારણ કે આજે એકોતેર વિધાનસભા rajkot શહેર, rajkot શહેરના વોર્ડ એટલે કે અગિયાર નંબર, બાર નંબર, તેર નંબર, અઢાર નંબરની અનેક વખત રસ્તાની મેં રજૂઆત કરેલી અને આપને બધા મિત્રોને ખબર છે કે અનેક રસ્તાઓ ઉપર હું ધરણા ઉપર પણ મારે આંદોલન કરી અને ધરણા ઉપર બેસવું પડ્યું છે, ત્યારે રસ્તાના કામો કરવામાં આવ્યા છે. પણ હું એક રસ્તા ઉપર બેસું ધરણા ઉપર, બે રસ્તા ઉપર બેસું, ત્રણ રસ્તા ઉપર હું ધરણા ઉપર બેસું, પણ અનેક રસ્તા ઉપર હું કેવી રીતના ધરણા ઉપર બેસું? કારણ કે પૂરી એકોતેર વિધાનસભા આજે લોધિકા તાલુકો કે કોટડા તાલુકો કે કે rajkot તાલુકો કયો કે અગિયાર નંબર વોર્ડ કે બાર કે તેર કે અઢાર નંબર વોર્ડ, આજે કોઈ ઘણી અનેક જગ્યા એટલે કે પચાસ કિલોમીટરનો ક્ષેત્રફળનો આ વિસ્તાર છે એકોતેર વિધાનસભા. આખા વિસ્તારની અંદર હું આજે અનેક રજૂઆતો કરવા છતાંય આજે ખેડૂતોના પ્રશ્નો, વેપારીના પ્રશ્નો, ખેતમજૂરોના પ્રશ્નો અને અનેક પ્રશ્નો હોવા છતાંય આજે આ ભારતીય જનતા પાર્ટીએ આજે કાર્ય કર્યું નથી. એટલે ખાસ કરીને તો આની અંદર માન્ય ધારાસભ્ય શ્રી ભાનુબેન બાબરિયા દ્વારા જ કામ કરવામાં નથી આવ્યું, કારણ કે એ અત્યારે જ મંત્રી છે, અત્યારે જ આ એકોતેર વિધાનસભાના ધારાસભ્ય હોવા છતાંય કામ નથી થતું, તેની ખૂબ દુઃખની લાગણી છે. અને આજે rajkot એટલે કે આજે કલેક્ટર કચેરી હોય કે આજે કોઈ પણ કચેરીની અંદર આજે લોકોના કામ નાના માણસોના થતા નથી, તેની લાગણી સાથે આજે ખૂબ દુઃખદ દુઃખદ ઘટના સાથે આજે મેં રાજીનામું ધરવાની મારે નોબત આવી છે અને મારું રાજીનામું આજે મેં જિલ્લા પ્રમુખને આપી દીધું છે અને મને આત્મવિશ્વાસ છે કે મારું રાજીનામું તે સ્વીકાર કરી લેશે અને હું એક સામાજિક કાર્યકર્તા તરીકે ખુલ્લા દિલથી આજે લોકોની સેવા કરવા ઈચ્છું છું. આપ લોકો મારી સાથે રહેજો તે વિનંતી સાથે નરેન્દ્રભાઈ રાઠોડ.